Jay Somnath.
આજે દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે. એના ભાગરૂપે સમગ્ર દેશમાં અને ગુજરાતમાં વિવિધ સંસ્થાઓ દ્વારા, સરકાર દ્વારા, ભારતીય જનતા પાર્ટી દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરી અને દેશના પ્રધાનમંત્રી હંમેશા કહે છે કે હું આ દેશમાં પ્રધાન સેવક છું, ત્યારે સેવાકીય પ્રવૃત્તિના માધ્યમથી આજે એમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી છે. પણ સંસ્થાઓ દ્વારા અને અમુક વ્યક્તિઓ દ્વારા દેશના પ્રધાનમંત્રીને દીર્ઘાયુ મળે, શતાયુ મળે અને આવનારા સમયમાં આ દેશને ખૂબ એક મજબૂત રાષ્ટ્ર તરીકે અને 2047માં એમનો સંકલ્પ છે કે મારે મારા રાષ્ટ્રને વિકસિત ભારત રાષ્ટ્ર બનાવવું છે, ત્યારે એ સંકલ્પમાં એમને વધુ શક્તિ આપે એટલા માટે વિવિધ સંસ્થાઓ દ્વારા યજ્ઞ તેમજ ધાર્મિક કાર્યો પણ કરવામાં આવ્યા. તેમાં સોમનાથ ત્રિવેણી ખાતે સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા હંમેશા રોજ માટે ભગવાન ત્રિવેણી માતાની આરતી થાય છે. પણ આજે વિશેષ આરતી એટલા માટે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનો જન્મદિવસ છે, એટલે આજે વિશેષ આરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ભારતીય જનતા પાર્ટીના સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને અહીંયા સોમનાથ દાદામાં દર્શન કરવા આવેલા તમામ આપણા શ્રદ્ધાળુઓ પણ ઉપસ્થિત રહ્યા.
શું પ્રાર્થના કરી ત્રિવેણીમાં?
મેં કીધું એમ કે આવનારા સમયમાં દેશને 2047માં વિકસિત રાષ્ટ્ર બનાવવું તો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને વધુ શક્તિ આપે અને આ રાષ્ટ્રના વિકાસ માટે એમને વધુમાં વધુ શક્તિ આપે એવી પ્રાર્થના કરી.
અમારો ગ્રુપ મુંબઈથી આવ્યા છે. હું મમતા વોરા અને કચ્છના છીએ અમે લોકો. એટલે જ્યારે બી અમે લોકો મોદીજી માટે વિચારીએ ત્યારે સ્માઇલ જ આવે ફેસ ઉપર. અને હમણાં બી મારાથી બોલાઈ ગયું, ભારત માતા કી. તો we all pray કે એકદમ જ સુખી રહે, સ્વસ્થ રહે સાહેબ અને જલ્દી રજા ન લે અહીંયાથી અને he has to be around. અને આ જે સાહેબ અહીંયા રોપવે માટે બી રાજેશભાઈએ જે મદદ કરી, અમે લોકો જે રોપવેમાં જે એન્જોય કર્યો છે અને જે અમારી જર્ની ઇઝી થઈ ગઈ ત્યાંથી, બહુ જ માણસ બી સારા બધા, ડોલીવાળા ને બધું બધું. Experience has been very good. Roads are good. ભલે some work we need place, yeah, we need play work at some places, but otherwise બહુ જ મજા આવી છે અને ગરવી ગુજરાત, we are proud to be from Kutch and Gujarat. Bharat માતા કી.
મોદીજી ઘણું જીવો, મોદીજી ઘણું જીવો.
આજે એક મિનિટ, એક મિનિટ. જીવશે. આજે તમે કયા સ્થળે કઈ આરતીનો લાવો લીધો? આ પ્રભાસ ઉપર મહાઆરતી છે, એ મહાઆરતીમાં તમે લાવો લીધો અને મોદીજીના દીર્ઘાયુ માટે પ્રાર્થના કરી, આવું કંઈક જી.
સોમનાથ.
યસ, સો આજે બસ અમે કુદરતે સોમનાથ દર્શન કરી અને ત્રિવેણી એકદમ ટાઈમ પર આવ્યા. જે અહીંયા મ્યુઝિક રમ્યું ને બધા ધૂનમાં અમે લોકોએ દાંડિયા ગરબા આટલા મસ્ત રમ્યા છે ને I think કૃપા થઈ. ઇવન આ ભાઈએ કીધું કે આવો આગળ, અમે આરતી લીધી. બધા જ સ્ટાફ બધું, everybody is flexible. અને પ્રભાસ પાટણ પર માતાજી ત્રિવેણી સંગમની આરતી મળી, ઇટ્સ બહુ મોટી વાત કહેવાય. We are really blessed and proud and grateful.
મોદીજીના 75th birthday ઉપર અમને આ બધો લાવો મળ્યો.
બર્થડેની I hope એ સાંભળતા હોય તો મોદીજી, we pray for you. Thank you.